સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર કુબેર ભંડારી દાદાના દર્શન માટે ભીડ નર્મદા કિનારે પિતૃ તર્પણ અને મહંતો સ્વચ્છતા પર સ્પષ્ટ મેસેજ આજે અમાસ નિમિત્તે ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત કુબેર ભંડારી દાદાના મંદિરે હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા છે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાંથી ભક્તો અહીં નર્મદા નદીના પવિત્ર કિનારે પિતૃતર્પણ તેમજ પુણ્યકર્મ માટે આવે છે મંદિરના મહંતે શ્રદ્ધાળુઓને મંદિર પરિસરમાં અને નર્મદા કિનારે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવા માટે અપીલ કરી છે તેઓએ જણાવ્યું છે કે આ પવિત્ર સ્થાનની સુંદરતા જાળવવા આપણને સૌની ફરજ છે દર્શનાર્થી નદીમાં કચરો ન ફેંકે અને સ્વચ્છતા નિમિત્તે જાગૃત રહેવા મહંત દ્વારા આગ્રહ કરવામાં આવ્યો છે રિપોર્ટર યાતિન વાડન બી એન્ડ ગુજરાતી ડભોઈ જય મહાકાલીમાં આજે અમાવસ્યા કા દિન હૈ સર્વપિત્રી અમાવસ્યા કે રૂપમાં મનાયા જતા હે આપણે પિતૃ કે નામ છે તર્પણ ઇત્યાદિ माँ नर्मदा के तट पर बहुत से भगत जन कर रहे हैं और कुबेर दादा के दर्शन के लिए जो हजारों लाखों की संख्या में पूरे महाराष्ट्र से मध्य प्रदेश से गुजरात से सभी जगह से जितने भी श्रद्धालुगण आ रहे हैं शांतिपूर्वक दर्शन भी कर रहे हैं और कुबेर दादा का जयकारा लगाते हुए महाकाली माँ का भी दर्शन कर रहे हैं साथ में कुबेर दादा का भोजन प्रसाद की भी व्यवस्था है डॉक्टरों की भी व्यवस्था है सभी लोग जिनको भी कुछ तकलीफ हो डॉक्टरों से भी संपर्क करते हैं और जनप्रसाद प्रसाद पाके कुबेर दादा का आशीर्वाद लेके अपने घरों को जा रहे हैं आप सभी कुबेर वक्तों से नम्र निवेदन है जब कभी भी माँ नर्मदा के तट पर जाए साफ़ सफाई का विशेष ध्यान दें और जितना हो सके कूड़ा कंकड़ अपने थैले में डाल के कहीं ऐसी जगह पर रख दें जहाँ पर आराम से उसका विसर्जन किया जा सके साफ सफाई का ध्यान दें आज दो तो अक्टूबर है गांधी जयंती है गांधी जी का पूरे देश में जो है साफ सफाई का प्रधानमंत्री नरेंद्र मोदी जी ने जो बेड़ा उठाया है उसी के माध्यम से आप सभी लोग अपने घरों के आसपास भी साफ़ सफाई विशेष कर रखिए और कुबेर दादा का दर्शन करते समय पूर्वक दर्शन करें मान लदा का स्नान करें जय कुबेर जय भारे निडर निष्पक्ष प्रजाप्रिय न्यूज नेटवर्क एट न्यूज गुजराती બી એન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો